મોટા બધા યુટ્યુબર અને મળવા જવાનું છે દ્વારકા. એ કોણ હે? પરેશભાઈ હે, ભરતભાઈ હે. હા, બાકી મોટા યુટ્યુબર હે ને.
ઓહો, આનંદનો મેળો છે આજે આ બધા.
ટેમ્પરેચર છે અત્યારે, વાત પૂછો મારી, કારણ કે ટ્રાફિક.
હા, મને તો વિચાર આવે બધા વેચી મારું.
હે.
આજે સવારે નાયો નતો, અત્યારે નવાઈ ગયું.
બાય બાય. આસુભાઈ ખર્ચો કરાવી નાખ્યો જનકભાઈ. હવે હું ચર્ચા કરતા હોય એ માસી તમે?
કોટડા કે ક્યાં?
એ પછી હું ગઈ હતી બેન.
એ હવે કોન્ટેક્ટ. હા.
પ્રશ્નમાં કહી દે કે.
જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ. આજની મસ્તની ગુડ મોર્નિંગ આપણા ઘરે જ થઈ છે અને બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને બધા કેમ છે, મજામાં ને? તો તમારું બધાને સ્વાગત છે ફરી એક ધમાકેદાર નવા વ્લોગમાં. અને હેને તમે બધા કહો કે આજે વળી તૈયાર છે ને કેમણા જઈએ? તો આજે વળી જવાનું છે, કેમનું ખબર? દ્વારકા. પછી વળી પાછા એમ કહેશો કે પાછા ઘણી ઘણી દ્વારકા. હા, તો ઘણી ઘણી આપણે હે ને દ્વારકાધીશની દયા જ છે, જ્યાં બોલાવે તો આપણે તો આ ગાડીની કિક જ મારવાની રે ડાયરેક્ટ. આપણે જવાનું છે દ્વારકા, કેમ કે આપણે ઘણા બધા કોન્ટેન્ટ ક્રિએટર, અલગ અલગ મોટા બધા યુટ્યુબર અને મળવા જવાનું છે દ્વારકા. તો હે ને બધા બન્યા રહેજો, કેમ કે આજનો દિવસ એકદમ ખાસ થવાનો છે અને Vlog પણ એકદમ ખાસ થવાનો છે. દ્વારકાધીશ દાદા.
જય દ્વારકાધીશ, જય રણછોડરાય.
દ્વારકાધીશ વડામાં.
જય દ્વારકાધીશ, જય ઠાકોર.
અરે તો આપણે પહોંચી ગયા લીમડીના પાટી અને યહાં પે હમ ખાએંગે ગાંઠિયા જલેબી.
ભાઈ.
તો ફાઇનલી આપણે હેને દ્વારકા પહોંચી ગયા હા. અને જો દ્વારકાનો વ્યૂ. નમાઈ હેને ખુરશી મળી ગઈ એટલે બેસી ગયા, કેમ કે હજી ઓલા બધા હજી આવ્યા નથી જેના જોડે આપણે રહેવાનું છે. એ કોણ હે? પરેશભાઈ હે, ભરતભાઈ હે, જેકભાઈ હે, સતીશભાઈ હે, રામભાઈ હે, ઘણા બધા કોન્ટેન્ટ ક્રિએટર હે. એના જોડે આપણે હેને આજે દ્વારકાના દર્શન કરવાના હે અને મોજ પડી જશે. તો આગળ એને બન્યા રહેજો. કેમ બેન, મજા પડી જાય ને?
મજા આવી જાય.
વાહ, ફાઇનલી યુટ્યુબરો આવે છે. જો તમને બધાને મળાવું, આવે જ છે હો. જો થોડાક આગળ જ અહીંયા પહોંચ્યા છે હજી. હા, બાકી મોટા યુટ્યુબર. જય દ્વારકાધીશ બધાને.
બેન, કેમ છો? મજામાં ને?
વાહ, અમારા શીતલબેન આવી ગયા છે. કેમ છો, મજામાં?
બસ મજામાં જ ભાઈ. જેકભાઈ મજામાં? મજામાં. એસકે ભાઈ? અરે બાકી જય શ્રી કૃષ્ણ.
અહીંયા તમે?
ઓ, અમે અહીંયા પૂગી આવ્યો. હાય હાય, જય શ્રી કૃષ્ણ. તો હે ને બધાને મળીને ફૂલ મોજ પડી ગઈ ને આપણે હે ને બધા જોડે આજે હે ને દ્વારકાધીશના દર્શન કરવાના હે ને. આ ભાભીને ખાસ કરીને આજે આપણા બ્લોગમાં ઘણું બધું બોલાવાના હે, કેમ કે એના બ્લોગમાં ઓછું બોલે નહીં ભારતીબેન?
આપણે વિડીયો આમ તેમ કરીને આમ કરીને આમ કરીને.
હા, અને આ બધા ગેંગ હે ને જો પાછળ હે ને આરામ આરામથી વાતું કરતા આવે.
દીદી, પાંડુ નથી લઈ દેતા.
વાહ, અરે હે ને વાહ, આ પણ લઈ લેજો.
ના તો થઈ જાય પાંડુ. ટોપી નથી લઈ દેતા. ટોપી પહેરાવી લઈ.
અહીંયા આમ જો, હા આ છે ને કપડા જો, આ લેવા ઈ લઈ દેશે આસુબેન, લઈ દે ને આસુબેન.
ના ના, એવું નહીં, ટોપી લેવી. ના ના, આશુબેન એક ડાગલો લઈને જ દેતા ને કપડા ક્યાંથી લઈ દે?
અરે તો જો બાકી હે ને ફૂલ મસ્તી હે ને ફૂલ મોજ હે, તો આગળ બન્યા રહેજો. જો અહીંયા કંઈક ચર્ચા હાલે હે બાકી જો. હે માસી, કેમ હે, મજા ને?
ઓહો, આનંદ નો મેળો છે આજે. આ બધા ભેરા આવ્યા કાં તમે?
હા, અમે બધા ભેરા થઈ ગયા.
મજામાં ને?
હો મજામાં. વડામાં એવા હે દ્વારકાધીશના દર્શન કરે સ્પેશિયલ કા?
સ્પેશિયલ છે તમારા.
તમને મજા આવી? હા
તમે તો સોમનાથ રખડી આવ્યા કાં?
હા, અમે સોમનાથ જઈ આવ્યા, બહુ મજા આવી.
મજા આવી ને? શું કરે બધા ભાવેશભાઈ?
બસ મજે મોજ. અને હે ને તમે ખાસ કરીને તો હું હે ને હિરલ માસી આવવાના હતા ને એટલે અમે આવ્યા હે દ્વારકા.
આ હિરણ માસી બેરી હરણી થઈ ગયો છોકરીઓ હો મમ્મી.
તો અમે ફ્રેન્ડ હોય. હા,
કોણ કોણ આવ્યા તમે?
હું, દાદા ને મારી બેન આવ્યા.
દાદા કે ખોવાઈ નથી ગયો ને?
દાદા તો આગળ વયા ગયા. ના ના.
દાદા ગોતી.
અને જો આ બે ઢીંગલી, વાહ ભાઈ વાહ, એને તૈયાર થાય આજે હે ને.
આ ઠીંગાલીમાં, એ આ ઠીંગાલીમાં કારજન કટકે હે ને લોહી પીધું આખે માર ગયા, પણ હજી કઈ કર્યું નથી.
હા
પણ હવે જો બહુ વાડ્યું થાય ને તો થોડુંક પણ આગળ પાછળ કરવાનું થાય.
હા, થોડુંક ફોનમાં ફિલ્ટર ફિલ્ટર સારું કરી દે ને ને કે ભાઈ રૂપારા થઈ જાય ને. જો હજી ધીરે ધીરે આવે હે.
તમે બધી મૂકવાનું છે કે
આને પિન નાખ દે.
પરેશભાઈ મોજ પડી ગઈ ને બાકી?
ફૂલ ટેમ્પરેચર છે અત્યારે, વાત પૂછો મારી, કારણ કે ટ્રાફિક એટલી છે ને, વેકેશન ગાળો છે ને એટલા માટે થઈને એમ.
હા હા, અને બાકી જો માડીની ઈચ્છા પૂરી થઈ ગઈ. જો હવે થોડેક જ છેટે હે, બાકી દર્શન થઈ ગયા હે દ્વારકાધીશ ના.
તમારા બધાના સાથ સપોર્ટ થી અમને દ્વારકા વાળા દર્શન કરાવ્યા હો બાકી.
હા, એ બધાને ફોન વેચે હે,
હા, મને તો વિચાર આવે બધા વેચી મારું બધા.
ઘણા બધા પૈસા આવી જાય. હા, લાખ લાખ ના બધાને હે.
આઈપેડ લઈ લઉં, એડિટિંગ કરવાનું કામ આવે ને મારે.
હા દેખ ભાઈ, આવા આઈડિયા મારે જો.
મારે વેસા તો લેવો પડ્યો.
દર્શન થઈ ગયા ને
આજ દ્વારકા વાળાના કાયદેસર દર્શન થયા ને હોય હાથમાં રાજી થયો. અમે કઈ ઘટે નહીં, કોદે આખું પાકું એની રૂંગા ફૂંકાતા નથી.
ભાઈ ભાઈ, વાહ
વાહ ભગવાન વાહ, આજ તારા દર્શન ખૂબ કર્યા અને આજ તારા દાદા એ મને કરાવ્યા દર્શન.
વાહ, તો કે ઘટે જ નહીં ને,
અને પાછું બધી ઇતિહાસ દીધો એટલે થોડુંક બહુ આનંદ આવ્યો.
મજા આવી ને.
અને આજ ત્યાં પ્રેમના પડીકા ખુલી જ ગયા દિલદારથી.
વાહ. અને જો આ બધા ચંપલ હજી પહેરે છે ને, થોડાક બધા આ સાઈડ આગળ વયા ગયા ને હજી બધા આવે છે. દાદા વાઈટ જોઈ છે.
અને આજ આવો સંગ દ્વારકા વાળાને કઈ હાથે ભેરો દે દે એટલે મોજ પડી.
અને હજી તો મોજ કરવાની છે, તમે બધા આગળ જોતા રહ્યો. ભાઈ અહીંયા જો બધા ચશ્મા લે, તમારા નથી?
ના ભાઈ, આપણે ચશ્મા ગાડીમાં પડ્યા.
વાહ,
હા યાર,
હા, તો એ તો જેકભાઈ ની તો ફેવરેટ જ છે, એ તો હોય જ.
આ વ્હાઈટ જ થી, વ્હાઈટ જ થી. આજે છે ને સમજો બેન,
આ સિનેમેટિક શોટ હાલે.
વાહ વાહ વાહ, હે
આજે સવારે નાયો નતો, અત્યારે નવાઈ ગયું ગરમી.
વાહ, આ ભારે સિનેમેટિક શોટ આલે હો. બાકી આપણો આઈફોન દેખાડી દ્યો.
ये है અમીરી ઓર ये है ગરીબી.
સુબેના ખર્ચો કરાવી નાખ્યો જનકભાઈ.
ખર્ચો કરાવે તે બેન ને ખર્ચો ન કરાવે તો શું કામ?
હા, એના ખીચામાંથી કાઢીને દીધા એને તો.
ને આપણા જેકભાઈ માટે છે ને આ લેવાનું.
વાહ,
ભાઈ મારી પાસે છે.
ઓય બિચારી ઘણી
હજી વાર હે ભાઈ, હજી વાર હે.
તમે છે ને વહેલા મોડો પધરાવી દો.
વાર લાગશે ભાઈ, હજી વાર લાગશે.
અને આ સાઈડ તો ચશ્માનું જ હાલે હે, ખબર નહીં ચશ્માની દુકાન લઈ લઈએ કે હું.
આ હવાની ભેરી ભેર રખડે ને બોલાવી નથી, હું તો કંઈક બોલતી જાજો.
હા, એ ઓછું બોલે. મસ્ત ના દર્શન થઈ ગયા ને?
હો, મસ્તના દર્શન થઈ ગયા મારા દ્વારકા વાળા, મારા સાક્ષાત હોમાં આવ્યા કે નહીં, મારા ભક્તોના દિલ રાજી છે તો હું હમો જાઉં.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
તો
હવે હું ચર્ચા કરતા હોય એ માસી તમે?
અમે કઈ અમે હે ને
અમારા માસી દીકરા બેન બહુ ભરે.
વાહ,
અને હું બધાને ચર્ચા વાહે કરતી અમ કહું કે આ બધાને ઓળખી પારખી ને હોકારો દેવો બહુ અઘરો લાગે છે, પણ કઈ વાંધો નહીં, આજ મારા ભેરા આવ્યા એટલે મારે થોડીક
હા હા.
માસી આ છે ને શીતલબેન છે ને સોમનાથ છે, પણ મારે ઘેર નથી આવ્યો.
તકલીફ પડે મને, કઈ વાંધો હા ને ઈ હો દગાખોર
અરે અમે સોમનાથ ભેરા નતા થયા ને એટલે તો એ સ્પેશિયલ મારે ધક્કો ખાવો પડે દ્વારકા.
એ કવડું એને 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 ડેકોરેશન તો જો અલગ છે, આકરે કાંટે આજ એનો હરખ
હા
મેં તાણ આઈસે મેં તાણ કરી હતી બહુ આવું જ પડશે આઈસે જ આવ્યો ને, પણ કાંઈ વાંધો નહીં, અત્યારે ભેગા થઈ ગયા અમે.
માતો નથી. એ આપણું ઓલું શું કે સાચું મન ને દિલ હતું ને તે આ દ્વારકા વાળા ભેળા કરી દીધા.
હા હા,
હા, દે દ્યો. માસી હશે નથી. બિંદુબેન હે ને માછલીઓને ખવડાવે. આવીએ બિંદુ, આજુ આવી એમાં નાખ, નીચેથી નાખ થોડું. ઘણી બધી
માછલા આવ્યા,
હા,
ખવડાવ ખવડાવ.
અહીંયા ફોટો શૂટિંગ હાલે હો. બાકી બધાની લાઈનમાં ઉભા અને આ પરેશભાઈ ફોટોગ્રાફર તમને બનાવી દીધા હે.
ફોટોગ્રાફર આ લોકો ફોટા પાડવાથી જ નવરા નથી કરતા, થકવી દીધા. હવે અમારે છે ને હજી બેટ દ્વારકા જવું છે, પણ આ લોકો નહીં આજે સંગ દ્વારકા પોગે બેન એવું લાગે અમને એમ.
હા,
આને પાડી તો
જોજો, અને આપણે અહીંથી જવાનું હે ઘરે અને આ બધા જાય બેટ દ્વારકા. અને આપણે હે ને હવે મણાઈ ગયું અને બહુ મજા આવી બધા જોડે હો ભાઈ.
અમારે આવવાનું છે, ક્યાં ઘરે જવાનું છે?
અમારે ઘરે જવાનું હે હવે.
દ્વારકા, બેટ દ્વારકા
હવે બસ, હવે અમે તો બેટ દ્વારકા ઘણી વાર આવ્યા.
આવો, નકર મજા છે.
હા, બધા યુટ્યુબર ને બાય બાય તાતા. વાહ વાહ.
આવજો પાછા સોમનાથ, વેલા આવજો.
હા,
ક્યાં?
અમારે ઘર બાજુ આવજો આટો મારવા.
ક્યાં પર કોટડા કે ક્યાં?
એ પછી હું ગઈ હતી બેન.
એ હવે કોન્ટેક્ટ. હા હા, આ તો બધા નજીક જ છે ભરતભાઈ ની.
પ્રશ્નમાં કહી દે ક્યાં આવવાનું છે દ્વારકા.
નજીક છે ને, ઈ છેટા પડી જાય, ઈથી ના પૂગી હગાય ના તમારાથી આવી હગાય.
ના ના, બાકુ આવશું, તમે ટેન્શન ન લ્યો. જવા બધાને બાય બાય. આસુબેન, કમલબેન બધા. હલો તો મળશું પાછા આપણે ટૂંક સમયમાં બધા. હલો તો આપણે હેને હવે ઘરે નીકળી અને કેમ કે બહુ ફૂલ મોજ આવી ને હવે એ બધા જશે બેટ દ્વારકા ને આપણે હમણાં ગયા હતા એટલે જવું નથી. અને ભેરા બધા બધા ક્રિએટર ભેરા થઈ ગયા અને બાકી હેને ફૂલ મોજ આવી ગઈ છે ને હવે ડાયરેક્ટ આપણે હેને ઘરે જઈએ. તડકો એકદમ નો હે અને હેને જલસે જલસા બધા અહીંયા એટલો સપોર્ટ કરે છે ને બધા ક્રિએટરો, એટલે ભોજ પડી ગઈ. બાકી બધાને thank you. બિંદુબેનને ભૂખ લાગી ગઈ ને તો અહીંયા ગાડી ઊભી રાખીને ખાઈ છે કોથની. નહીં આ પકડતા. બાકી હે ને તડકો બહુ લાગે છે ને ત્યાં બધું હેને બાંધીને જવું પડે છે. અને બાકી ફૂલ મોજ આવી ગઈ. અરે બધા આમ એટલા જેટલો વધારે એકદમ સપોર્ટ કરે છે ને બાકી ફૂલ મજા આવી ગઈ ને દાદા.
બહુ મોજ આવી હો.
અને હવે હે ને ડાયરેક્ટ હોટલ ગમે ને આવે ને ઊભી રાખો એટલે આપણે ખાઈ નાખીએ.
પાકું પાકું.
હલો, એને ભૂખ બહુ લાગી છે એટલે એને કે ખારી હોટલ આવે ને તો પછી હે ને જમી લઈ. હલો તો તડકો બહુ હોય ને દાદા ના આપણે આઈસ્ક્રીમ ખવડાવી દે કા દાદા?
હા હા.
દાદાને ભાવે ને પણ ખવડાવી દે. બીજું કેમ હે?
જોરદાર.
અને બાકી હે ને હોટલ એકદમ વીઆઈપી જેવું લાગે છે ને એટલે વીઆઈપી ફિલિંગ આવે છે. આઈસ્ક્રીમ હે 20-30 રૂપિયા વાળી અને ખાઈ હે વીઆઈપી ટેબલમાં બેસીને હવે.